Secular Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નારી તું નારાયણી સૂત્રને ધ્રાંગધ્રાની બહેનોએ સાર્થક કરી બતાવ્યું. પરિવારના સભ્યોને વ્યસનથી દૂર કરી 30 દીકરીઓને શિક્ષણ પ્રત્યે પ્રેરિત કરી આ દીકરીઓ સમાજના પ્રતિષ્ઠિત નાગરિકો દ્વારા ગર્વ સાથે પ્રોત્સાહન પુરસ્કાર આપવામાં આવ્યો. કોઈ પણ વ્યસન માનવીને કંગાળ કરી શકે છે. ગુજરાત સરકાર દ્વારા વ્યસન મુક્તિ માટે અનેકવિધ જાહેરાતોના કાર્યક્રમ યોજાય છે, ત્યારે કહેવત છે ને કે નારી તું નારાયણી, આ સૂત્રને એક શિક્ષિકા બહેન દ્વારા સાબિત કરી બતાવવામાં આવ્યું છે. શ્રી આર્યકુળ કન્યા વિદ્યાલય, ચૌહાણ ચંદ્રિકા રતિભાઈના માર્ગદર્શન હેઠળ વ્યસન મુક્તિ સેવા યજ્ઞમાં 30 દીકરીઓની સમાજના સૈનિકો બનીને આહુતિ આપવામાં આવી. સેવા વસ્તીમાં રહેનાર, ખૂબ જ આર્થિક પછાત પરિસ્થિતિમાં રહેનાર દીકરીઓ સેવા વસ્તીના નાના બાળકોને ભણાવવા માટેના પ્રયત્નોમાં લાગી ચૂકી છે. વ્યસન મુક્તિની બચતનો સદુપયોગ કરી રહી છે. સમાજ માટે પ્રેરણારૂપ કાર્ય કરી રહેલી આ 30 દીકરીઓ પોતાના સામાજિક કાર્ય થકી અન્યના માર્ગદર્શક બની પોતાની શાળાની સાથે પોતાના આડોશ પાડોશના નાગરિકને વ્યસન મુક્ત સમાજ નિર્માણ સજ્જતા માટેના અદ્ભુત કાર્ય કરી રહી છે. આ પ્રોજેક્ટમાં ચિત્ર સ્પર્ધા, નિબંધ સ્પર્ધા, રેલી, વક્તૃત્વ સ્પર્ધા વગેરે દ્વારા વિદ્યાર્થીઓમાં જ્ઞાન, સમજ, ઉપયોજન અને કૌશલ્યોની ખીલવણી થઈ અને પરિવારજનો કે જેમને માવા, બીડી, તમાકુ અને ગુટકા જેવું વ્યસન મૂળિયા ફેલાવી દીધા હતા. એક પરિવારમાં વધુમાં વધુ 18 માવા ખાતા હતા, તેમાંથી ઘટીને 2થી 3 માવા તથા 25થી 30 બીડી પીતા હતા, તેમાંથી ઘટીને 2થી 3 બીડી સુધી આવી ગયા અને ઘણા પરિવારો તો તદ્દન વ્યસન મુક્ત થઈ ગયા છે. તેમના આ સત્કાર્યને લોકો પણ સપોર્ટ કરી રહ્યા છે. Reporter Ratul Kumar Dhamecha, secular Gujarat news, Dhrangadhra.
એટલે આપણે ખાસ હવે તો હું તો જોઉં છું કે મારે અહીંયા ઘણા બહેનો આ થાળી લેવા આવતી હોય ને તો પેલા વાત કરવી હોય કે પેલા બહાર થૂકવા જાય. કેમ તો કે મોઢામાં વિમલ છે. એટલે હવે બહેનો એ વિમલે આવી ગયા છે. અમારે વ્યસન નથી એટલે આ બોલી ગયો. હું તો સામો જ રહું, તમને ખબર હોય ને, કોઈ દી મારા ઘરે ક્યાંય તમે જોવો ને હાથમાં બીડી કે ક્યાંય થૂકેલો તમાકુ પાન માવો કાંઈ નહીં. એટલે તમે બધા વ્યસન મુક્ત બનો અને આ બાળકોને કંઈક એમાંથી આગળ લાવો. તો આ બધા તમે ને અમે હરખા છીએ, એમ ફેર નથી, આપણે માણસ છીએ બધા, બરાબર ને? ભણશો તો કંઈક એ રીતે પૈસા કમાય. બાકી હિસાબે આપણે તમે આ વસ્તુ વેચો છો ગણપતિને, એવું હિસાબ કોક કાંઈ કરાવવો પડે. હા, બરાબર ને? તમે ત્રણ ભાઈ રહ્યા ભાઈ ત્રી બાળકો તૈયાર કરો.
છે અને અત્યારે દસમામાં આવી છે. એ વ્યસન મુક્તમાં અત્યારે બે છે અને એને હું ગુરુબા ધર્મેન્દ્રસિંહ ચુડાસમા છે અને મારું નામ પ્રભાતબા રણજીતસિંહ ચુડાસમા છે. હું મારી દીકરીને ગર્વ કરું છું કે આમાં આગળ વધે અને બધાને વ્યસન મુક્ત કરાવે એમ, અને જેટલું એનાથી થાય એટલું કરે. અને અમે અત્યારે એના પપ્પા માવા ખાતા હતા તો અમે અત્યારે 2 થી 3 માવા ખાઈએ.
એનું અમે વસ્તુ પૈસા વધારી અને જો ગાયને ઘાસ નાખીએ છીએ, ગરીબને ખીચડી દઈએ છીએ, કીડિયારું પૂરીએ છીએ અને આજુબાજુમાં છોકરાને બિસ્કીટ વેચીએ છીએ અમે. એટલે એટલો અમને અનુભવ આવ્યો છે એમ. સમજ્યા? અને અમારી દીકરી આગળ વધે એ મને એટલો ગર્વ છે એમ કે આગળ જાય અને બધાને વ્યસન મુક્ત કરાવે એમ. જય હિન્દ.
વ્યસન મુક્તિ જે થઈ એના બચેલા પૈસા હતા એનો ઉપયોગ તમે ક્યાં ક્યાં કર્યો?
બચેલા પૈસામાં એવું છે કે જો આપણે એ જ વ્યસન ઉપર આપણે આધારિત એમ કે એમ ટોટલ કે સરવાળો ગમે તે માંડીએ ને, તો આખા દિવસનો 150થી 200 રૂપિયા તમારા માવાની પાછળ ખર્ચ થતો હશે. તો આજે એ જ વ્યસન મુક્ત થયું ને, એટલે એ જ પૈસાનો ઉપયોગ અમે ગાયોના ચારામાં કે આની સિવાય બીજા કોઈ આપણે એવી રીતના દુઃખ દરીવાળા હોય એની પાછળનો ઉપયોગ કરીએ છીએ અત્યારે.
પૈસા ઓલા વધે ને એમાંથી અમે ગરીબોને અત્યારે 5 કિલો હું ખીચડી દઉં છું. અને આમ આ કાર્યક્રમમાં મારી દીકરીનું આટલું બધું ઓલું થયું ને એમાં મને બહુ આનંદ થયો છે. અને આ આગળ જતી નથી નિશા તો જવા માંડી ને એને ભણવાનો બહુ શોખ થવા માંડ્યો ને બધું બોલવાનો શોખ થવા માંડ્યો છે કે હું આ કરું તો હું આગળ આવું એમ, અને મારું નામ રોશન થાય એમ.
એણે પોતાના સમાજના બધી દીકરીઓને આવી રીતે પ્રેરણા દેવાની છે.
મારી આ પત્ની.
મારી બેનનું નામ તપસ્યા છે અને એ વ્યસન મુક્તિમાં જોડાયાથી અમને ખૂબ એમ કહેવાય કે મારા કાકા છે એમના પપ્પા, એટલે કે તે એના માવા ખાતા હતા, આખો દીના 5 કે 6 ખાતા હતા.
હા.
હવે ધીમે ધીમે હા ઓછા કરી નાખ્યા છે, એક જ ખાય છે. અને અમને ખૂબ ગમ્યું કે એમને એની દીકરીના કહેવાથી કે એને માવા ઓછા કરી નાખ્યા છે, કે હવે 1-1.5 મહિનામાં તો સાવ બંધ કરી દેશે, કારણ કે એ વ્યસન હતું એટલે એક સાથે બંધ ન થઈ શકે, એટલે એને ધીમે ધીમે એને આગ્રહ કર્યો એટલે એને ઓછા કરવાનો પ્રયત્ન કર્યો અને ધીમે ધીમે સાવ બંધ કરી દેશે. એટલે અમે એના સ્કૂલના શિક્ષકોનો બધાનો આભાર માનીએ છીએ કે તે એ વ્યસન મુક્તિ કાર્યક્રમમાં જોડાય અને આ એક પ્રેરણાદાયક છે અમારા માટે કે મારા કાકાએ એ વ્યસન મુક્તિ ઉપર ધ્યાન આપ્યું.
નમસ્તે, હું ચૌહાણ ચંદ્રિકા, શ્રી આર્યકુળ કન્યા વિદ્યાલય મદદનીશ શિક્ષક. મારો આજે પ્રોજેક્ટ છે દીકરીઓ દ્વારા વ્યસન મુક્ત શાળા વિસ્તાર નિર્માણ. આ દીકરીઓ 30 દીકરીઓ છે આ વ્યસન મુક્તિના કાર્યક્રમમાં જોડાયેલી છે. આ દીકરીઓ એવી દીકરીઓ હતી કે જે ધોરણ 9માં એ લોકો પરીક્ષા ઉપર જ તે ક્યારેક આવતા અને જ્યારે આવે ત્યારે એની પાસે શૈક્ષણિક સાધનો કે કોઈ પણ વસ્તુઓ છે એ ઉપલબ્ધ ન હોય. એટલે આ દીકરીઓને પૂછ્યું કે ભાઈ, ધોરણ 10માં તમારે નિયમિત આવવું પડશે, તો કહે કે મિસ, અમારે પારકા કામ કરવા જવાના હોય, હીરા ઘસવા જવાના હોય, અમારે આવી શકાશે નહીં. તો એના પાછળનું કારણ પૂછ્યું તો વ્યસન એ એના પરિવારની મુખ્ય સમસ્યા હતી. ભરતનગર વિસ્તારના અમારા જે વિસ્તારમાંથી દીકરીઓ આવે છે એનો એક પણ પરિવાર એવો વ્યસન મુક્ત નહોતો. તો આ દીકરીઓને અમારે ખાસ વ્યસન એના પરિવારમાંથી ઓછું થાય, જેથી એ ભણવા તરફ વળે અને એનો પારિવારિક ભાવાવરણ ઊભું થાય સારું, એ અમારી એક મુખ્ય ઉદ્દેશ્ય હતો. આ અંતર્ગત અમારે વિદ્યાર્થીઓને જ કટિબદ્ધ કરવાના હતા. એક વ્યસન મુક્ત સમાજ નિર્માણ કરી શકે એવા નાગરિક તૈયાર કરવાના હતા, કાર્યકર્તા તૈયાર કરવાના હતા. આ માટે અમે ઘણા બધા કાર્યક્રમો દ્વારા વક્તવ્ય, ચિત્ર સ્પર્ધા, નિબંધ સ્પર્ધા દ્વારા વિદ્યાર્થીઓને આ વ્યસન મુક્તિનું જ્ઞાન, સમજ અને ઉપયોજન કરવાની ખીલવણી કરી. એ લોકોએ પોતાના પરિવારમાં 8 મહિનાથી સતત એકદમ પ્રેમથી પોતાના માતા, પિતા, કાકા, ભાઈ કે કોઈ પણ પાડોશીને વ્યસન હોય તો તેના અંતર્ગત સતત પ્રેમથી સમજાવે અને ધીરે ધીરે કરતા એક અમને આનંદની લાગણી એ થાય છે કે 8 મહિનાના કાર્યને અંતે તેના પરિવારમાંથી 80% જેટલું વ્યસન ઓછું થયું છે. આ 80% જેટલું વ્યસન ઓછું થયું એ ફક્ત વ્યસન ઓછું કરવા પૂરતું નહીં, આની બચત છે એના પરિવારજનોએ તે દીકરીઓને પ્રોત્સાહન સ્વરૂપે કીધું કે બેટા, આનો તો જ્યાં ઉપયોગ કરવો, આ પૈસા તારા. હવે દીકરીઓ પોતાના સ્વ માટે એણે આ બચતનો ઉપયોગ નથી કર્યો, એ એક સમાજ સુધારક બની ગઈ છે, સમાજનો ઉદ્ધાર કરનાર એક નાગરિક બની ગઈ છે. એણે એ બચતનો નાના ભાઈ બહેનને શૈક્ષણિક કીટ લઈ દીધી, મમ્મીઓને ખાદીના સાડી લઈ દીધી, આજુબાજુના છોકરાઓને શૈક્ષણિક કીટ લઈ દીધી, પોતાના સેવા વસ્તી કે જ્યાં પછાત લોકો હોય છે તો આ સેવા વસ્તીમાં તેણે શૈક્ષણિક કીટ, બટુક ભોજન, પશુઓને ઘાસચારો, ગૌશાળામાં દાન, વૃદ્ધાશ્રમમાં દાનમાં સદુપયોગ કરે છે. આમ આપણા સરકારના ખૂબ મોટા વિશાળ ફલક ઉપર આ 30 દીકરીઓ છે એક ઉદાહરણરૂપ બનીને સરકારને મદદ કરવાનું કાર્ય કરે છે. આ દીકરીઓ એવી દીકરીઓ છે જે ખુદ સેવા વસ્તીમાં રહે છે. એ જ દીકરીઓ આજે સેવા વસ્તીના બાળકોને શૈક્ષણિક કીટ આપે ત્યારે એને જે પ્રેમ અને ભાવના પ્રાપ્ત થાય છે તે અમારા માટે એક ગૌરવદાયક વાત છે. આ અમારી એક ફળશ્રુતિ છે. આ દીકરીઓને જોઈને એની જ શાળાની, મારી શાળાની બીજી 40 દીકરીઓ છે એ આ કાર્યમાં જોડાય છે અને એ દીકરીઓને માર્ગદર્શન એક શિક્ષક નથી દેતા, એને માર્ગદર્શન ફક્ત આર્યકુળ શાળાની આ વ્યસન મુક્ત કાર્યક્રમમાં જોડાયેલી દીકરીઓ આપે છે. આ દીકરીઓ અન્ય શાળામાં પણ વ્યસન મુક્તિના કાર્યક્રમ માટે માર્ગદર્શન દેવા જાય છે. સમાજે આની નોંધ લીધી, અનેક ન્યૂઝ ચેનલો, પ્રિન્ટિંગ મીડિયાવાળાએ આની નોંધ લીધી અને એને લીધે દીકરીઓને એટલું પ્રોત્સાહન પ્રાપ્ત થયું કે તે દીકરીઓ છે આજે એક જ્યારે 9મા ધોરણમાં ઉઠી જવાની હતી ભણવામાંથી, એની જગ્યાએ આજે એક શપથ ગ્રહણ કર્યા કે હું ભણી ગણીને મારી આવકનો 10% હિસ્સો જીવન પર્યંત વ્યસન મુક્તિના કાર્યક્રમમાં વાપરીશ. આ અમારી એક કહીને કે ફળશ્રુતિ છે. એક શિક્ષક તરીકે અમારું જીવન સફળ ત્યારે જ થયું કહેવાય કે જો મૂલ્ય નિષ્ઠ વિદ્યાર્થી છે એ સમાજમાં આપણે એને આપીએ. જો મૂલ્યનિષ્ઠ વ્યક્તિ હશે તો એ સમાજનો ઉદ્ધારક બને છે. બાકી મૂલ્યહીન વ્યક્તિ હશે એ ભણેલો ગણેલો જેટલો સમાજને નુકસાન કરે છે એટલો અભણ પણ કરતો નથી. અસ્તુ, જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યુઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.